ભારતની ગોલ્ડન ગર્લ મનુ ભાકર ફરી સજ્જ, ટેકનિકમાં સુધારો અને નવી આધુનિક પિસ્તોલ જીતાડશે મેડલ તેવો આશાવાદ વ્યક્ત કર્યો. ભારતની સ્ટાર નિશાનબાજ મનુ ભાકરે આગામી સ્પર્ધાઓ માટે પોતાનો આશાવાદ વ્યક્ત કરતા જણાવ્યું છે કે તે આ વર્ષે આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ વિજય મંચ, પોડિયમ પર સ્થાન મેળવવા માટે ઉત્સુક છે. તાજેતરના અભ્યાસ સત્રો બાદ મનુએ સ્પષ્ટ કર્યું હતું કે પોતાની રમત અને તકનીકમાં સતત સુધારો કરી રહી છે. ભારતીય રમતગમત જગતમાં અત્યંત લોકપ્રિય એવી આ ખેલાડીએ આગામી વૈશ્વિક પ્રતિયોગિતાઓ માટે સઘન તાલીમ શરૂ કરી દીધી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશ માટે વધુ સ્વર્ણ અને રજત ચંદ્રકો જીતવાનો છે. પોતાના પ્રદર્શન વિશે વધુ વિગતો આપતા મનુ ભાકરે જણાવ્યું હતું કે તેની નવી પિસ્તોલ અગાઉના શસ્ત્રોની સરખામણીએ સંતુલનની દ્રષ્ટિએ ઘણી બહેતર અને ચોક્કસ છે. નિશાનબાજી જેવી રમત કે જેમાં એકાગ્રતા અને સાધનની સચોટતા અત્યંત મહત્વની હોય છે, ત્યાં નવું પરિવર્તન તેના માટે નિર્ણાયક સાબિત થઈ શકે તેમ છે. આ આધુનિક સાધન સાથે તે વધુ આત્મવિશ્વાસ અનુભવી રહી છે, જે તેની નિશાન સાધવાની ક્ષમતામાં વધારો કરશે. રમત પ્રત્યેની તેની આ નવી સજ્જતા આગામી વિશ્વકપ અને અન્ય મહત્વની ટુર્નામેન્ટમાં ભારતને ફાયદો કરાવી શકે છે. રમતગમત ક્ષેત્રના વિશ્લેષકો માની રહ્યા છે કે મનુ ભાકરની આ હકારાત્મકતા અને નવા ઉપકરણો સાથેનો તેનો તાલમેલ ભારતીય શૂટિંગ દળ માટે પ્રોત્સાહક છે. ઓલિમ્પિક અને એશિયન ગેમ્સ જેવા મોટા મંચ પર અગાઉ સફળતા મેળવી ચૂકેલી મનુ પાસેથી દેશને ફરી એકવાર શ્રેષ્ઠ દેખાવની અપેક્ષા છે. આગામી સમયમાં થનારી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પસંદગી ટ્રાયલ્સમાં તેની આ નવી પિસ્તોલ સાથેની કામગીરી પર સૌની નજર રહેશે.